જય જય શ્રી રામ.
રાજુલા શહેરના મુખ્ય 14 મંદિર જે તે સમયે જે તે અધિકારી એવો ખોટો રિપોર્ટ બનાવ્યો છે કે રોડ ઉપર નડે છે અને પાડવા પડશે. પહેલાં તો હું એવું કહું કે રિપોર્ટ જ ખોટો બન્યો છે. કોઈ મંદિર રાજુલા શહેરની કોઈ પબ્લિકને નડતરરૂપ નથી, એટલે આ મંદિર પાડવા ન જોઈએ, એટલી અમે આ સરકારને અને તંત્રને વિનંતી કરવા આવ્યા છીએ. બાકી અમે હથિયાર મૂકી દીધા છે, હથિયાર ઉપાડતા વાર નહીં લાગે. એક પણ મંદિરની કાંકરી હલાવવા નહીં દેશું, એટલું મારું ટૂંકું અને ટચ વિનંતી સાથે અમારી
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ છો SKS News 24. સમાચારની વાત કરીએ તો રાજુલા શહેરમાં આવેલ 14 વિવિધ મંદિરનું ડેમોલેશનને લઈ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ડેમોલેશન અટકાવવા પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. રાજુલા શહેરમાં આવેલા વિવિધ 14 મંદિરોનું ડેમોલેશન કાર્યવાહી થઈ રહી હોય ત્યારે રાજુલા શહેરના સમસ્ત હિન્દુ સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ, ચેમ્બર ઓફ કોમર્સના વેપારી સહિતના આગેવાનોએ આ ડેમોલેશન અટકાવવા રાજુલા પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. શહેરમાં આવેલા 14 દેવી દેવતાના પૌરાણિક મંદિરો આવેલ હોય, જે તે સમયે કોઈ અધિકારી દ્વારા મંદિરને લઈ નડતરરૂપ થતા હોય તેવા રિપોર્ટ બનાવી ઉપર તંત્રને સોંપેલ હોય ત્યારે તંત્ર દ્વારા 14 મંદિરો તોડી પાડવાને લઈ કાર્યવાહી થઈ રહી હોય ત્યારે શહેરના સમસ્ત હિન્દુ સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિતના આગેવાનોમાં રોષ સાથે ડેમોલેશન અટકાવવા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. SKS News 24, Rajula.
અમારી ટીમને જાણ થતાં કે રાજુલાની અંદર આકસ્મિક રીતે કોઈ પણ વ્યક્તિઓ દ્વારા જે 14 મંદિરના નામ નોંધાણા છે, એમાં હનુમાનજીના મંદિર છે, બજરંગદાસ બાપાના છે, તો એવા મંદિરો તોડી નાખવામાં આવે એ પહેલાં અમને જાણ થઈ ગઈ. તો એ અનુસંધાને આજે અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર દેવા માટે આવેલા છીએ કે આ હકીકતે કોઈ વ્યક્તિને નડતર નથી તો આને પાડવા શું કામ, અને કોઈ વ્યક્તિને કાંઈ એનાથી ટોર્ચર નથી કે કાંઈ ક્યાંય નુકસાન નથી થતા, તો એ મંદિરને શું કામ પાડવા? એક અમારી હિન્દુની આસ્થાનું કેન્દ્ર જે છે, મોટા મોટા જે 50-50 વર્ષથી, તો એ મંદિરો શું કામ તમારે પાડવા? એવું કોઈને નુકસાન નથી કે નથી ક્યાંય રોડ ઉપર આવતા, તો કઈ રીતે તમે પાડી શકો એમ? એ માટે અમે આજે ભેગા થયા હતા અને આવેદનપત્ર અમે આપ્યું.
અમને જે રીતે અગાઉ કીધું એ પ્રમાણે ઉડતા મેસેજ મળ્યા છે કે રાજુલામાં 14 મંદિર છે, એની યાદી છે, એ જાહેર કરવામાં આવશે. તો ચેમ્બર ઓફ કોમર્સ પણ એમાં અમે વિશ્વ હિન્દુ પરિષદને બજરંગ દળને ટેકો આપ્યો છે. દરેક વેપારી પધાર્યા છે રાજુલાના, અને આ અમે પ્રાંત અધિકારીને આવેદનપત્ર દેવા આવ્યા છીએ. જો આના પગલાં તાત્કાલિક લેવામાં નહીં આવે તો આવતીકાલ મિટિંગ કરી અને રાજુલા સદંતર અચોક્કસ મુદત માટે બંધ રહેશે. એ માટે દરેક વેપારીઓ આવ્યા છે, એટલે અમે પ્રાંત અધિકારીને ધ્યાન દોર્યું છે. આવતીકાલે બીજો પ્રોગ્રામ અમે જાહેર કરશું. ભારત માતા કી જય.
રાજુલામાં અમને જાણ થતાં કે ભાઈ 14 મંદિરો કે જેવા કે હઠીલા હનુમાન, સબીલા હનુમાન, ખોડિયારમાંનું મંદિર, પછી આપણે અંબાજીમાંનું મંદિર, એવા 14 મંદિરોનું આજે અમને વિશ્વ હિન્દુ પરિષદને જાણ થતાં આજે અમે જાણ કર્યું કે ભાઈ આ મંદિરોનું પાડવાનો કોઈ અમને નડતર રૂપી નથી રાજુલાની જનતાને, તો આ મંદિર શું લેવા પાડવા? એ અનુસંધાને આજ અમે આવેદનપત્ર દેવા રાજુલાના તમામ હિન્દુ સમાજના લાગણી ન દુભાય એ કાર્ય ન કરવા માટે આજ આવેદનપત્ર દેવા પ્રાંત સાહેબને આવ્યા છીએ.